ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં અનેક પક્ષીઓ ઘાયલ થયા હતા. અમદાવાદના જીવદયા ટ્રસ્ટ દ્વારા સ્પેશિયલ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે સ્પેશિયલ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી હતી. પાંજરાપોળ વિસ્તારમાં આવેલા જીવદયા ટ્રસ્ટમાં એક હજાર ત્રણસો પચાસ કેસ નોંધાયા છે. ચાઇનીઝ દોરીથી ઘાયલ થયેલા નવસો પક્ષીઓના કેસ સામે આવ્યા છે. પક્ષીઓની પાંખ, ગળું અને પગમાં ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ હતી. સ્પેશિયલ હોસ્પિટલમાં સોથી વધુ ડોક્ટર ખડે પગે રહ્યા હતા. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે આઈસીયુ વોર્ડ અને ઓગણીસ ઓટી ટેબલ તૈયાર કરાયા હતા. એકત્રીસ જાન્યુઆરી સુધી કાર્યરત રહેશે આ સ્પેશિયલ હોસ્પિટલ.
Ahmedabad પાંજરાપોળ વિસ્તારમાં આવેલ જીવ દયા ચેરિટેબલ ટ્રસ્ટ, જે પશુ અને પક્ષીઓ માટે નિસ્વાર્થ ભાવે ચોવીસ કલાક સેવા આપતા હોય છે, પરંતુ ખાસ ઉત્તરાયણનો તહેવાર હોય ત્યારે અનેક પક્ષીઓ જે છે એ દોરીથી ઈજાગ્રસ્ત થતા હોય, ઘાયલ થતા હોય છે અને ઘણા પક્ષીઓ મૃત્યુ પણ પામતા હોય છે. આ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ખાસ હોસ્પિટલ જે છે તૈયાર કરવામાં આવતી હોય છે અને આ હોસ્પિટલ ઉત્તરાયણના દિવસથી લઈને એકત્રીસમી જાન્યુઆરી એટલે કે સમગ્ર જાન્યુઆરી મહિના સુધી આ તમામ જે ઈજાગ્રસ્ત પક્ષીઓ જેને અહીંયા લાવવામાં આવતા હોય છે તે લોકોની સેવા આપવા માટે આ હોસ્પિટલની અંદર સોથી વધારે ડોક્ટરો અને એકસો પચાસથી વધારે વોલેન્ટિયર્સ જે છે સતત સેવા આપતા હોય છે અને હજારની સંખ્યામાં પક્ષીઓ જે છે એ ઈજાગ્રસ્ત થઈને અહીંયા સારવાર માટે આવતા. આ વર્ષે પણ અંદાજિત બારસોથી પણ વધારે જે પક્ષીઓ છે, જેમાં કબૂતર હોય, સમડી, મોર સહિતના પક્ષીઓ જે છે એ ઘાયલ થયા છે અને સારવાર માટે આવી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો હાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે સ્પેશિયલી ટેમ્પરરી હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે તે બહારના દ્રશ્યો જોઈ છે કે હજુ પણ જે ઘાયલ પક્ષીઓ છે એ આવી રહ્યા છે, સાથે સાથે તેમની સારવાર પણ આપવામાં આવી રહી છે. ખાસ કરીને અહીંયા આ વખતે બે આઈસીયુ બેડ, ફોલોઅપ માટે છ બેડ, ઓપરેશન થિયેટર સાથે સાથે ઓગણીસ ઓટી જે છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અને આ વખતે સૌથી મહત્વની બાબત છે કે ચાઇનીઝ દોરીથી નવસો જેટલા પક્ષીઓ જે છે ઘાયલ થયા છે અને ઘાયલ દોરીમાં પક્ષીઓ ખાસ કરીને પાંખમાં, ગળું કે પગનું ઓપરેશનની કરવાની જરૂરિયાત જે છે ઊભી થઈ છે. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ દિવસે પણ સોથી વધુ ડોક્ટરો અને એકસો પચાસથી વધારે વોલન્ટિયર જે છે અહીંયા ખડે પગે રહ્યા હતા. માત્ર જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના જ ડોક્ટર નહીં, પરંતુ અમદાવાદ અન્ય જે પશુ પક્ષીઓ સાથે સંકળાયેલા ડોક્ટર છે તે સાથે સાથે ગોવા, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના ડોક્ટરો પણ અહીંયા સેવા માટે આવી પહોંચ્યા છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat first, Ahmedabad.